નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયા કુંકાવાવ તાલુકાના મતદારોને લગતા 350થી વધુ 7 નંબરના ફોર્મ ભરાતા વડિયામાં વિવાદ થતો જોવા મળ્યો છે. મોટાભાગના ફોર્મ વડિયા ગામમાં વસવાટ કરતા એક જ કોમના લોકોના હોવાથી તેનો સંપર્ક બીએલઓએ કરતા સમગ્ર ઘટના સામે આવી હતી અને આ લોકો વડિયા મામલતદારને રજૂઆત કરવા માટે વડિયા મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા. મામલતદારને રજૂઆતમાં જણાવ્યું હતું કે વડિયાના એક જ કોમના મતદારોને ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આ તમામ મતદારો વડિયાના સરકારી કર્મચારીઓ, પેન્શનર્સ, ગ્રામ પંચાયત સદસ્ય અને ખુદ બીએલઓ તરીકે કામ કરતા વ્યક્તિને પણ 7 નંબરના ફોર્મથી તેની ખરાઈ કરવા માટેની, ચકાસણી કરવા માટેની ફરિયાદો તંત્રને કરી છે અને તંત્રના બીએલઓ હાલ આ લોકોની ખરાઈ કરી રહ્યા છે. ત્યારે આવા ગેરમાર્ગે દોરનારા લોકોની સામે કાર્યવાહી કરવાની માગણી સાથે વડિયાના ચોક્કસ સમાજના લોકો રજૂઆત કરવા માટે મામલતદાર ઓફિસ પહોંચ્યા હતા. જોકે સમગ્ર વિધાનસભાની અંદર આ એસઆઈઆરની કામગીરીમાં કોઈ પણ વ્યક્તિ કે જે એ વિધાનસભાની મતદાર હોય તે સમગ્ર વિધાનસભાના કોઈ પણ મતદાર સામે 7 નંબરનું ફોર્મ ભરી તે સ્થળાંતરિત છે તેવું કારણ બતાવી અને તેની ખરાઈ કરાવી શકે છે, એટલે કે એનો વાંધો લઈ શકે છે. એ મુજબ આવી અરજીઓ વડિયા બહારના અન્ય તાલુકાના લોકોએ કરેલી હોવાથી આ સમગ્ર ઘટનાનો વિવાદ સર્જાયો હતો, કારણ કે એ લોકો વડિયામાં વસવાટ કરતા લોકોને ઓળખતા નથી, છતાં આવી એક જ કોમના લોકોની સામે થતી અરજીઓને કારણે આ લોકો વડિયા મામલતદાર ઓફિસે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પરંતુ આ રજૂઆત કરનાર લોકોની એવી ફરિયાદ હતી કે આવા લોકો વડિયા બહારના લોકોને કોઈ જાણકારી ના હોવા છતાં સ્થાનિક વસવાટ કરતા લોકોની ખોટી અરજીઓથી તંત્રને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, તેની સામે કાયદાકીય પગલાં લેવા જોઈએ તેવી રજૂઆત વડિયા મામલતદારને કરી હતી. ત્યારે વડિયા મામલતદાર દ્વારા રજૂઆત કરનારને સાંભળી તેમને તેમનું નામ મતદાર યાદીમાંથી ખોટી રીતે કોઈ કઢાવી શકે નહીં અને તમે સાચા છો, તેથી તમે તંત્રને સહકાર આપજો તેવી હૈયા ધારણા આપવામાં આવી હતી અને અંતે મામલો થાળે પડતો જોવા મળ્યો હતો. પરંતુ વડિયામાં વસવાટ કરતા સરકારી કર્મચારીઓ, પેન્શનર્સ અને ખુદ બીએલઓ સામે તેઓ આ વિધાનસભાના મતદાર સ્થળાંતરિત છે તેવા 7 નંબરના ફોર્મ ભરાતા સમગ્ર વિવાદ સામે આવ્યો છે. પરંતુ વડિયાના ઇન્ચાર્જ મામલતદારની મધ્યસ્થીથી હાલ આ વિવાદ ધીમે ધીમે શાંત પડતો હોય તેવું જોવા મળી રહ્યું છે.
ગયું છે તો એનું એ ફોર્મ ભરી શકશે. પણ એણે ફોર્મ ભરી દીધું એનો મતલબ એવો નથી કે તમારું નામ નીકળી જ ગયું, બરાબર છે? સહી કરી દીધી. માની લો ઘણી વાર એવું થાય, સ્થળાંતર કરી ગયો હોય, ધંધા રોજગાર માટે વયા ગયા હોય, પણ એનું ક્યાંય બીજી જગ્યાએ મતદાર યાદીમાં નામ શરૂ ન હોય અને એ પોતાનું નામ અહીંયા શરૂ રાખવા માંગતા હોય તો એ ઓપ્શનને ટીક કરીને સહી કરી દે. મતદાર અથવા એના કોઈ રિલેટિવ, મતદાર કદાચ કામ ધંધા માટે બહાર ગયા હોય તો એના સગા સંબંધી અહીંયા રહેતા હોય તો એ સહી કરી દે. અથવા કોઈ એવો જેન્યુઇન ફોર્મ હોય કે કોઈ અવસાન થઈ ગયું છે પણ જે તે સમયે અવસાનનો દાખલો રજૂ નહોતો થયો, અથવા તો એસઆઈઆરની એક્સરસાઇઝ ચાલુ હતી એ ત્યારે હયાત હતા પણ પછી અવસાન થઈ ગયું, તો અત્યારે અવસાનનો દાખલો રજૂ કરી દે તો એ નામ નીકળી જાય. એટલે ફોર્મ સાચું ભરાણું છે કે ખોટું ભરાણું છે એ નક્કી કરવા માટે પહેલા અમારે એકવાર વેરિફિકેશન તો કરવું જ પડે. ફોર્મ આવ્યું છે એનો મતલબ એ નથી કે નામ નીકળી જ જવાનું છે, પણ ફોર્મ આવ્યું છે એ વ્યાજબી આવ્યું છે, મતદાર છે કે નથી, રિયલમાં સ્થળાંતર થઈ ગયું છે, કોઈનું અવસાન થઈ ગયું છે કે નહીં, એ અમે બીએલઓ મારફત અત્યારે વેરિફિકેશન કરાવીએ. હવે કોઈ મતદાર અત્યારે એવો અસહકાર કરે કે ભાઈ હું તો સહી નહીં કરું, ગામે જ રહું છું પણ હું સહી નહીં કરું, તો આમાંથી અમુકને તો હું ઓળખતો હોય, દાખલા તરીકે કોઈ કર્મચારી છે, કોઈ બીએલઓ નું ફોર્મ ભરાણું છે.
ઇલેક્શન કમિશન દ્વારા જોગવાઈ બહાર પાડવામાં આવી છે કે તમારા આજુબાજુમાં કોઈ એવા વ્યક્તિ હોય કે જે સ્થળાંતર કરી ગયા હોય અથવા તો મૃત્યુ પામ્યા હોય તો તમે ફોર્મ નંબર 7 ભરી અને એની માહિતી તંત્રને આપી શકો. તો એ જોગવાઈ મુજબ આજે વડિયામાં ફોર્મ 7 લગભગ 200થી 250 જેટલા ભરાણા. એમાં એક સ્પેશિયલ એક કોમને ટાર્ગેટ કરવામાં આવી અને મુસ્લિમ કોમને ટાર્ગેટ કરવામાં આવી અને ઝાઝા ભાગના, મોટા ભાગના મુસ્લિમ કોમના જ ફોર્મ નંબર 7 ભરાણા, જેની સમજણ માટે આજે અમે રૂબરૂ મામલતદાર સાહેબને મળવા આવેલ હતા અને વડિયા મામલતદાર સાહેબે અમને સમજણ આપી. અને આમાં એક વિશેષતા એ જોવા મળી કે જે આ તંત્રની કામગીરી કરે છે બીએલઓ તરીકે, એ બીએલઓના જ નામ આમાં રદ કરવા માટે અરજી કરવામાં આવી છે. સરકારી કર્મચારીના નામ રદ કરવા માટે અરજી કરવામાં આવી છે. અમુક એવા પેન્શનરો છે કે જે દર વર્ષે સરકારના નિયમ મુજબ હયાતી કરે છે, એનાય નામ કમી કરવા માટે અરજી કરી છે. ગ્રામ પંચાયત સદસ્ય અમારે જુનેદભાઈ છે, ચાલુ સદસ્ય છે, એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ હયાત નથી અને આવી ખોટી રીતના ફોર્મ 7 ભરી અને તંત્રને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરેલ છે.